જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અરે બાપા, ગામમાં લાલ ગાડીઓ, લાલ ને લીલી ને દોડીને માથા પાસે શિખર લબક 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 શિખર શું થાય છે? પોલીસની ગાડીઓ આવી છે અને હમાસા હા ખો કે પણ હા ખો તમે તાણે આ મગજની ભેંસો તો બસ હોબી થાય છે, મારવા ના મળે એટલે બોઘેડા કરે છે. અરે રે, ગામમાં પોલીસ આવી છે ને પાછી પૂછે છે કે કડવોભાઈ શોકન છે. અને કડવાભાઈ મર્ડર કર્યું તું, 25 વર્ષ થઈ ગયો. 25 વર્ષે આ કેસ પાછો ઉઘડ્યો છે અને હારું ખબર છે મારી માની છે ગંકા કાનૂન કે હાથ લંબે હોતે હે. હા શુક્લા લોબા છે, 25 વર્ષે પાછો કેસ ખુલ્યો છે અને કોઈને ખબર નહીં આખા ગામમાં, પણ મારા છોકરાને અને ડોશીને ખબર છે. આ ડોશીને કહું કોઈને કહેતો ના કે કડવો જો.
ઓ સુન લે ઓ બેટે ના ચડિયો અર પેટે, અપુન કી જો સટકી તો તેરી લાઈફ જો ને અટકી. હા, આવદ તો હાવદ કહેવાય, એના ઘરે હોકોર બંધાય ના. આવદ તો હાવ. આવો સાહેબ.
બોલો કાકા, મજામાં?
ઓ સાહેબ, બધા
આઠ બેહો. શું થયું?
કશું છે ને?
જો મારી વાત સાંભળો પેલા. તમારા ગામનો એક આરોપી છે, બરાબર? એ 25 વર્ષ પહેલા એને ખૂન કરેલું છે, એટલે એના ખોલવા માટે હું આવેલો છું, બરાબર? અને એ ફાઇલ મારા જોડે છે હાલ, બરાબર? એમાં તમે કોઈ જાણો છો?
ના સાહેબ, હું તો સાહેબ ભોરો માણસ છું, હું ભક્તિ વાળો માણસ છું સાહેબ. મારા મોઢા ભજન સિવાય કદી ગીત ના હોય.
ના, જાણતા હોય તો તમે મને કહી શકો છો, વાંધો નહીં, તમારે ટેન્શન નહીં લેવાનું.
ના સાહેબ,
જો
હું સાહેબ આ લફડા પડવા માંગતો જ નહીં. આ બધા કઠલા કેટલા છે સાહેબ, હું ઘેરથી ખાતો નહીં સાહેબ. મારે ડોશી લાફા મેલા તો હું ખમી લેવું સાહેબ, એવો માણસ છું.
તમારા ગામનો જ આરોપી છે, પણ તમે થોડું ઘણું જાણતા હોય તો મને કહી દો.
હશે સાહેબ, બધા માથા ભારે ગામમાં બધા માણસો છે, મારું કોણ હોય કયો?
આ કેસ મારા જોડે છે ને, એને 100% પકડવાનો છે, એને જેલમાં પૂરીને બરાબરનો ઠોકવાનો છે પહેલો તો, અને સજા બહુ લોબી પડશે.
એવું એવું સારું કે ને?
હા, અને જોડતા હોય તો કહી દો મને, સાચું બોલો.
ના સાહેબ, અમે સાહેબ ગરીબ ઘરના માણસો સાહેબ, અમારા પાસે વીઘોએ જમીન નહીં, અમે શું કરીએ કયો?
હા, તો એક કામ કરો, તમે કદાચ જો જાણ થાય ને તો પોલીસ સ્ટેશન આવીને તમે જાણ કરી જજો, બરાબર?
હાજી, સારું સારું, હા આવજો સાહેબ.
લે હું જાઉં,
હા,
હજી મારા ગામમાં આગળ હજી તપાસ કરવાની છે.
મારી એ માની છો કે ગમે તે બદલી થઈ છે આ સાહેબની. માથા ભારે સાહેબ છે. હું તો મારા પોલીસ સ્ટેશન માં તો પગથિયે સરવો નહીં બાપા. ના ના, હું તો કદી પાપડે તોડ્યો નહીં ને મને પૂછતા હતા. અરે લઈ જાવ તો મારા તો શું થશે? આપણે તો કોઈ જાણતા હોય તો શું કા કેવું પડે? કોઈની વાતમાં હું કા પરવું પડે ખોટું? પોલીસ આપણને સોડિયો પાઈ ના ખાઈ ના કરતી. આપણે અરે તો ગાડો મારું મારા નહીં ગાવું બાપા. આપડે એવો ગીત ગાવો જ નહીં એટીટ્યુડ વાળા. આપણે તો હળી તું મારું ગાડું ક્યાં લઈ જાય કોઈ રે જાણે હે. બસ એ ભક્તિ ચાલુ કરી દેવી છે બસ, ચિંતા જેવું નહીં.
ડોશી ગરબો ગરબો હું કહી રહ્યો છો બાને કે ડોશી
હું સાહેબ બાપા ખાવા જ દો.
તું શું ડોશી છે? છોકરો છે તું તો ગઈ રા.
ખાવા બેઠો તો ડોહા પર અમે બે જણ.
માં તો ખાતી હતી.
તો શું થયું?
હું જો બાપા
શું થયું?
તને તો કોઈ કહેવા જેવું જ કારણ તું ડબલ વાળો છે,
કેમ
શું થયું? કેમ દોડતા ને દોડતા આયા?
તને કોઈ કહેવા જેવું નહીં.
હે?
ડોશી
હા,
ભણ આફત આવી છે
કેમ?
હની આફતી બાપા
ઘર ઉપર ને મારા ઉપર ને તમારા ઉપર.
કેમ?
તમારા ઉપર તો નહીં પણ મારા ઉપર આવે એટલે તમારો ખવડાવે પીવડાવવાનો હું દાતા, હું કહેવાય કે ઘરમાં વડીલ
શું આફત આવી?
ઓ બાપા એ વાત આવી
પણ સીધો સીધો
તારો ધણી
છે.
તો આકા શું થયું?
નાનો બાપ.
શું થયું? પણ મને ટેન્શન થાય.
આજથી 25 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા તને તો હું તને નતો જાણતો, તું મને જાણતી, અને આ તો હમુરદો નતો જાણતો, કારણ કે આપણે બે
હમ. હા.
જી
એટલે નતો જાણતો. ખબર 25 વર્ષ પહેલા
હમ.
હું સુરતમાં રહેતો,
બીજા લગ્ન કરી લીધા તા?
નોકરી કરીને ઘેર આવ્યો.
હા
ઘેર આવ્યા પછી અમારા બેને વાટમાં શીખર સેવ ગોમાં તો મને ખબર નહીં,
હા.
હા
અને એક જણાને મારા મારી ઉપર આવી જા અને મરી જાય એવો હતો.
હા.
મેં તો ખાલી લાફો જ મેલ્યો હતો
હા.
હા.
અને મરી ગયો હતો.
હું બાપા તે આવું કર્યું
મર્ડર નો કેસ નોંધણો હતો, પણ આજ સુધી
ડોહા આવું કરાય?
તા
એ વખત તો નતો પકડવાનો. પણ આ કહેવત નહીં કે કાનૂન કે લાભ લંબે હોતે હૈ.
હા.
આ પિક્ચરોમાં પિક્ચરોમાં કે કાનૂનના લોભ હાથ તો લોબા હોય એવું થયું.
હા.
હાસુકલું થયા 25 વર્ષે કેસ ખુલ્યો છે અને
હા હા.
તામ બાપા
કે મર્ડર કર્યું કે કળવા ભાઈ મર્ડર કર્યું, અને મારા તો મેલવાની ને મરવા.
એ વાત પાછી ઉઘડી?
આ એવું જ થયું છે, આડિયાન ઉડવાન ડાળાન ભાગવા એવું થયું છે.
તમને કોણે કીધું આવું?
આખું ગોમ વાતો કે ઘેર પોલીસ આવી છે, ગમમાં પોલીસ આવી છે.
હા
અને સાંભળો,
હા
મને તો બીક લાગે.
તમને કોઈ પૂછા, કે તમે આ વાતમાં જાણો છો તો ના પાડજી.
હા હા
એ પોલીસ આવી. વાડા ડોહા ખાઈ લે, ખાવાનું બનાવી દીધું.
લેડો. હા
ખાઈ લે હેડો તને,
હા
લે ખાઈ લી.
ખાઈ લઈએ ખાઈ લઈએ.
ઓ કાકા,
કોણ હજુ? આવો આવો સાહેબ, આવો.
સાહેબ
અમે જોયા જ નહીં તમને.
સાહેબ મજામાં છે?
મહેમાન દેખો.
મજામાં સાહેબ? આવો.
બેહો.
ના ના વળી આવો બોલી ચૂંટણી ચાલુ છે એટલે તમે હવાલદારમાં ઉભા
ઓવા
કાકા, હું પૂછું એટલો જવાબ આલો, વધારાનું બોલશો ને તમે.
પણ મારે તો શું એવું રમવું છે? પૂછીએ તો બોલા બચ્ચન કોણ બનેગા કરોડપતિ મો સવાલ જવાબ થયો, આમાં તો આપણે શું હોય?
જો મને જો પૂરી પૂરી તો નહીં, પણ થોડી થોડી બાતમી કમ્પ્લીટ મળી જ છે, બરોબર? તો જેને મર્ડર કર્યું છે ને એ વ્યક્તિ કોણ છે?
હાય બાપ, મર્ડર
હા,
મર્ડર કર્યું સાહેબ?
ગામમાં
હા હા, મારા ગામમાં એવું કોઈ નહીં.
25 વર્ષ મારી, 25 વર્ષ મારી મર્ડર થયેલું છે.
ગામમાં 25 વર્ષ, આમ 25 વર્ષ નું કોણ યાદ રાખે?
તો સાચું સાચું બોલજો, સાચું બોલી જજો
કોણ રાખે? અને અમારા ગામમાં તો કોઈ એવું ગામ જ નહીં કરતું
અત્યારે બે
તાન
ખરાબ.
25 વર્ષ થઈ ગયો.
તો એવું મર્ડર બર્ડર તો કોઈ આમાં તો કોઈને ટાપલી નહીં મારતું ગામમાં કોઈ કોઈને.
અને અમે તો વચમાં અમારો એકન પોણીનો બોણીનો અલગાર નતો, તે હેતી કરવામાં થોડોક ટાઈમ લોસો પડતો. તમે તો અને હાહરીમાં, મારી હાહરીમાં, અમારી હાહરી પણ પિયોર જતો રહે હવે.
કાકા, સાચું બોલજો. કાકા, સાચું બોલજો. કાકા, સાચું બોલજો.
હા
મા મમાન ઘેર હતા.
તો
ઈ કણ, હા હા, પણ મોમાન ઘેર હતા, અમે તો 10 વર કાઢ્યા.
નહીં
આ તો મોદા હતા, ટીબી થઈ ગઈ હતી, અમે તો
તાન
જો હતા બેટા, અમાર એ આ બધા જો સોગન હતા.
હમણાં જ આયા અહીંયા.
મા મમાન ઘેર.
હા, બધા હા બેટા, મમાન ઘેર હતા.
હા, મોમાન ઘેર.
ઓવા, મા મમાન ઘેર હતા. ઓવા.
કઈ બાજુ, કયું ગામ મમાન ઘર?
હું ઢીએ મા મમાન ઘેર થાય.
એવું
ઓવા.
આમ તો થોડી મગજ શક્તિ ઓછી હશે સાહેબ.
તું કોઈ જાણતો જ નહીં એવું?
ના. ઓવા, સાચી વાત, અમાન કહું છું, બોલો.
સાચું કહેજો કાકા. જો સાચું કહું, તમે જે કર્યું કોઈ જાણતા હોય તો કહી દેજો, નકર પાછળથી જો આ કેસ મારા પાસે છે ને, હું આનો સાલ મેકવાનો નહીં, સમજો?
10 વર ઘઉં એકણ વાયા. કશું વાંધો નહીં સાહેબ,
હું છોડવાનો નહીં કોઈ પણ વ્યક્તિ હોય ને. જો
સાચું હોય તો હાલ કહી દઈએ સાહેબ.
હા, સાચું તો હું
પકડીને તમે તાર ડોમ આલજો, ડોમ દેજો.
સાચું હોય તો હા.
હા,
અરે હું તો લટકાઈને બરફ ગાડી મારતો.
આજકાલનો કેસ નહીં, 25 વર્ષનો કેસ સારો.
તું બનશો બરાબર.
ચલો હું નીકળું, બરોબર?
ધણીની થોડી તો શરમ રાખ. હા સાહેબ, હા હા, આવજો સાહેબ.
આવજો.
સાહેબ આવજો.
પણ તું એ ડોહો ન કરતો હોય તો આવું કામ ના કર્યું હોય તો, આવું કામ ના કર્યું હોય તો અત્યારે તારા આવી રીતે બિયાવું પડે.
અરે આવ્યો માં, આજે થઈ ગયો, થઈ ગયો. હું પણ
હ
મેં તો 25 વર્ષ પહેલા જે થઈ ગયો થઈ ગયો.
એ તો
મેં તો ખાલી એની કને પણ તકલીફ મેલી છે. અને શિખર ટીબી વાળો હતો કે શિખર શું હતો તે મરી ગયો.
એ વખતમાં બાપાને તાકાત અમુક.
હું કરું કે અને મર્ડરમાં નામ નોંધાઈ ગયું છે. હા, મારો છોકરો ઘણા દાડે આ ટોલ્યો, તારા માથામાં ગોબો પડે છે, પણ મને ખબર છે કે અંતરિક્ષમાં શું આના માથામાં કોક તો સવાલ આવશે.
હા, બાપા બસી ગયા તા, બસી ગયા તા.
ના બોલે હો, ના બોલે,
હેડો હવે અંદર પાછો પેલો આઈ જાય સાહેબ, એના કરતે હેડો.
લે બાપા, હેડો ખાઈ લઈએ.
ખાઈ લ્યો નહીં લ્યો જો. હા, એ મારો છોકરો ડબલ વાળો છે, પણ બોલવામાં કદી જિંદગી ખોટું ના બોલે.
મેઠા હારો મન તો કેટલું ખવાઈ ગયું છે, હેડાતું જ નહીં બોલ.
હા, દાળ જેવી રેળા જેવી બનાવી જ ના.
દાળ ખરેખર જેને જે કારીગર હતો ને એને ઈનો મારવાની ઈચ્છા થઈ મારા.
હા, મારા છોકરા વખત બોલાવો છો.
એ કારીગર હારો હતો.
હા, હાલો, પણ લગન તો લગન હો ભાઈ.
દાળ દાળ ભાત લગ્નમાં ખાવાની વાત.
હા, વાત સાચી. અરે સાહેબ, સાહેબ.
હા, જાઓ કાકા.
હા સાહેબ.
સાચે સાચું બોલજો બંને જણ.
પણ સાહેબ હવે મને તો ખબર નહીં ને હું.
હું
આ આરોપી છે ને આટલામાં જ છે, મને પૂરેપૂરી બાતમી છે અને આ કેસને હું સોલ્વ કર્યા રહેવાનું નહીં, એટલે સાચું સાચું બોલજો, હજી કહું છું.
સાહેબ,
સાહેબ અમે તો કોઈ દાડો પેલી એ સીડીએ મારી નહીં સાહેબ.
અમે સાહેબ તમે નતા મારા ઘેર આયા કયો નતા તમે?
તાણ સાહેબ.
પણ આ તો નવા છે ને વ્યક્તિ,
આ વ્યક્તિ
પણ સાહેબ મને તો નહીં ખબર. આ વાઘુભાઈની વાત કરી કોકને કે કીધું 25 વારનો કેસ ખુલ્યો છે, 25 વારનો કેસ ખુલ્યો છે સાહેબ કીધું.
તમે જાણો છો એમ?
નહીં સાહેબ, ના સાહેબ, આ વાઘુભાઈને કીધું મને.
સાચું બોલો, જાણો છો ને તમે? તો તમને શોથી ખબર પડી કે 25 વર્ષનો કેસ છે? હા,
તમે નતું કીધું સાહેબ મને?
તાણે ઓવ સાહેબ.
તમે વાત કરી? હા, તો જાણો તો મને કહી દેજો, બરાબર? સમાચાર આપો.
હા સાહેબ. હો.
ચલો.
સાહેબ માથા ભારે છે યાર.
એ સાહેબ શોથી આવ્યો છે? આ લગ્નનું ભૂલી જવાય એવું થયું હતું.
તાન યાર આપણો તો
કહું છું આ આમ તો ના પડાય કે સરકારના હાથ લોબા.
ના ના બેરા તોડી નાખ મેળો ભાઈ આપણે શિક્ષણ.
હા તોડી નાખ ખરેખર મરી ગયો.
બાપાએ બાન લેવાનું કીધું છે ને, બાન લેવું હોય લઉં. હા, વાયકણ જ કીધું છે.
બધા
હું સાહેબ કયો
બધા આમ છે
હું સાહેબ બાન લેવા આવ્યો.
તાર ઘેર જ ખબર છે ને?
ઓવા ઓવા
હા, એ તો સાચે સાચું બોલજે બેટા, તો બધું પટી જશે, સુખ શાંતિ. મને ખબર પડી જશે બધી. જો
સાહેબ કશું નહીં સાહેબ, હું કહું સાચું બોલી લ્યો, સાચું બોલ.
સાચું બોલ, સાચું બોલ, નકર તને જન્મ તને પૂરી દે ને બરાબર ઠોકે અને આ ભંભોલા જેવું કઈ નાખે મારી મારીને.
પણ મારા મામા ઘેર હતા સાહેબ. હા,
હજી સાચું ટોટિયા બાકી છે તારા. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ. કોને કોને કર્યું?
હારું મને સજા થ અને સાહેબ મારા બાપાએ ફોન કર્યું, મારા જન્મ રહું મેં સાહેબને હાથમાં માસું કહી દઉં, મારા બાપાએ જ કર્યું.
હું બરબર કરું તું આમ? હા, માલું છો.
કશું નહીં સાહેબ, એક વાત કહું, એક વાત તમે કોઈ કહો ના તો કહું.
હા બોલ, હા બોલ બેટા. નહીં
મારા બાપુ ખૂન છે, મારા બાપાએ ખૂન કર્યું છે 25 વર્ષ પહેલા.
હા, સાચું કે છે?
મને વાત કરી હતી તે દાડ તમારે ઘેર આવ્યા ને તાણ.
સાચું સાચું કે? હા, ખરો ખરો. એ તારું નોમ નહીં, તને કશું તને જન્મ નહીં લઈ જવામાં.
પણ સાહેબ મારું નામ ના બધું.
ચાલ તારે ઘેર બેઠ બેજા બેજા.
હા હા પણ સાહેબ મારા બાપુ બોલતી મારસી.
માર હું શું યાર, હું શું નહીં માર.
હા
ચાલ બેજા, તારે ચિંતા નહીં કર, હું બેઠો છું. તને જન્મ નહીં લઈ જઈ બસ.
હા સાહેબ, બસ આવજો તમે પેલી ગાડી સંજય
તાર બાપાને નહીં લઈ જઈએ, તને નહીં લઈ જઈએ. હો હા,
નહીં કરા
હા, આ ભંઠ ભંઠ શિખર હેતરમાં તો સુનતી સુટીને થાશો પણ નેતા નહીં ડોશે.
હા,
આ બલ્યો છો જો.
એ ધો લેવા ગયો. હા, એ ધો લેવા ગયો.
હા,
હા,
આમાં સુલા આગળ એધરો ખૂટ કે એ બધું ઓર તારા રાખવાની હોય કે છોકરાને રાખવાની હોય?
તાર છોકરું હો મોકલ્યું, પણ હવે મોકલે.
બૈરોનો કામ બૈરો કરું.
હા, નવરો પડ્યો તો આખો દાડો ગામમાં રખડો હતો.
ગામમાં શું કર રખડા ગામમાં?
શર્ટ ને બર્ટ બધું હોય કાઢી નાખ્યું હોય ને.
સાહેબ આયા છે.
કાકા બેઠા છો?
આવો બેઠા.
આવો સાહેબ.
હા, આયા ને.
અને આ અરે હે નાઠો નતો કે
આ તમારો છોકરો જતો તો, ના ના ચાલતો જતો હતો, એટલે મૂકું ચાલ મેકી દઉં તાર ઘર સુધી.
ના,
એને લાકડા લેવા મોકલ્યો તો શું થયો છો તો?
મને થાક લાગ્યો છે.
પણ રસ્તામાં ભેગા થઈ ગયા.
બે
માં ખાવાનું રાખ્યું છે?
ઓહો,
હા
ખાવાનું તો
રોધ્યું.
એ બેટા ઉપર વાંધો નહીં કાકા.
લડક સાહેબ ખાઈ લ્યો તને.
ના જમવું નહીં મારા, ખરેખર ઈમાનદારી તો તમારી હો. હું તમને આટલા બધા તમારા ઘેરે ડિસ્ટર્બ કરે, હેરાન કર્યા, એના માટે હું સોરી, માફી માંગુ છું, બરાબર?
ઈમાનદાર તો હું સાહેબ પહેલાથી ઈમાનદાર, એટલે હું કદી કોઈનું મેઠું લીધું હોય ને, ચપટી મેઠું લીધું હોય તો થેલી આલું, થેલી આલું.
ના ના ના, ખરેખર હો. સાચું બોલો સાહેબ, સાહેબમાં સાહેબમાં સાચું સાચું બોલો, ખૂન તમે જ કર્યું છે.
સાહેબ કેમ આમ કરો? સાહેબ શું થયું? કયો તો ખરી અમને.
સાચું બોલો. અત્યારે મારા હાલ અહીંયા હાથ ઉપાડવો ના પડે આટલી ઉંમરમાં. સાચું બોલો.
હું સચ્ચી ખૂન કરું અને તમે સબૂત વગર એમને શું મને
સબૂત સબૂત જોવો છે? એ એ છોકરા અંદર થોડું એટલો બરો.
તમારે કોને કીધું આવું બધું?
આ તમારો આ રહ્યો સબૂત.
હું એનો બાપ, મારું પાપ કોને જ નાટક કર્યું મને એવું લાગે.
મને બધું બધું સાચે સાચું મને બતાવી કાઢ્યું છે, બરાબર? હવે ચલો મને નથી
જે કીધું ને બધું.
પણ હું ખાલી ને લાપોટ જ મેં મરી ગયો તો હું નહીં મિલ્યું.
એ તો જીવાઈ દે. ચલો અંદર જઈને.
સાહેબ મૂકી દો કે સાહેબ નહીં કર્યું કશું ડોહાએ.
આ ઓન કોણ થશે સાહેબ?
સાહેબ મૂકી દો કે
સાહેબ,
સાહેબ, તમે ક્યાં છોડી ગયો?
હા
તમે નતા ક્યાં,
સાહેબ ઓન કોણ થશે?
સાહેબ મૂકી દો કે.
હા, તો બેટા ખાલી જમાડીને બસ પાછું નીકળી ગયું.
તમે ક્યાં છોડી જાવ એટલા?
તને કીધું તું ને ના બોલતો.
મારી માને છગન ઘર ફૂટે ઘર જાય, ઘર ફૂટે ઘર જાય.
હવે જમવા લઈ ગયો, જમાડી પાછો નીકળી ગયો, ચિંતા ના કરો.
ડોશી, હું આવું તોય ના આવું તોય બે છોકરો બે જણા મરચું રોટલો ખાજો.
સાહેબ મૂકી દો કે સાહેબ.
બાબા, હું પછી વાર પછી બાય બાય ડોશી, બાય બાય.
આ તારા લીધે
માં મને ખબર નથી આવી તો હશે. સાહેબ કે છોડી મેલ્યો આમાં.
તને વોળિયમ કાલે તે તો મને વિધવા કરી નાખી. હવે નહીં આવે તારો ડોહો. પછી મારા ભોગવી લીધો, હવે કશું ના મળે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.